નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજનો એવો ટોપિક જે અંગ્રેજી વાંચવામાં ઘણી બધી વાર આપણને તકલીફ પડતી હોય, અથવા તો જ્યારે અંગ્રેજી બોલતા હોઈએ ને ત્યારે આપણે ઘણા બધા લોકોની સામે અમુક શબ્દો ખોટા બોલી જઈએ ને તો આબરૂના કાકરા થઈ જતા હોય છે. તો એ આબરૂના કાકરા ન થાય એના માટે આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા લખેલું છે, જુઓ તો નવ્વાણું ટકા લોકો આ અંગ્રેજીના શબ્દોના ઉચ્ચાર ખોટા કરે છે. આજે હું તમને લાઈવ ડેમો આપીશ, બરોબર છે? અને એ ડેમોમાં તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે હું સાચું કહું છું ખોટું. તમે મનથી દિલથી માનજો એટલે હા, હું આ શબ્દ આ જ રીતે બોલતો હતો. આજનો સેશનમાં શું હશે? એક અંગ્રેજી શબ્દ આવશે જે આપણે પ્રોનાઉન્સિએશન એનું ખોટું કરીએ છીએ, એનો જે ખોટો આપણે ઉચ્ચાર કરીએ છીએ એ ઉપરની ઉપર તરફ આવશે અને એનો સાચો ઉચ્ચાર કઈ રીતે આવે એ આપણે નીચેની, અને એકદમ શબ્દોને કટકા કટકા કરીને આપણે શીખવાના છીએ કે આજે આ પચાસ શબ્દો જે એક તો સૌથી વધારે બોલાય છે અને એ સૌથી વધારે આપણે પચાસ શબ્દોમાં ભૂલો કરીએ છીએ, તો એ ભૂલો હવે આજ પછી ન થાય એના માટે આજના આ લેક્ચરની અંત સુધી બન્યા રહેશો એટલે તમામ પ્રકારનું નોલેજ તમને મળી જવાનું છે. તો મિત્રો, શરૂઆત કરીએ એની પહેલા આપણી જે નીતિ છે એ પ્રમાણે મસ્ત મજાની રીતે શું કરી દેવાનું છે, વિડીયોને લાઈક કરી દો. આ બાજુ તમારા માટે યાર આટલી મહેનત કરો ને તમે મારા માટે એક લાઈકનું બટન યાર ન દબાવી દો, આમ તો ન ચાલે. તો લાઈકનું બટન દબાવી દો. આ બાજુ સબસ્ક્રાઈબરનો આંકડો તમે જોઈ શકો છો અને તમે એમાં જોડાઈ શકવા માટે અહીંયા સબસ્ક્રાઈબ લખેલું હશે. જો લખેલું ન હોય તમે સબસ્ક્રાઈબ કરેલું છે, નહીંતર કરી દેજો, બરોબર? અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂઆત કરીએ. આ પચાસ શબ્દો શીખી લ્યો. શિક્ષકોએ ઘણી બધી વાર, હું નહીં, તમે તમારી રીતે મનથી સમજજો કે હા યાર, જ્યારે આ શબ્દો અમારા શિક્ષકો ઉચ્ચાર કરતા હતા તો એ આવો જ કરતા હતા, પણ હકીકતમાં તો આવો થાય. જો હું મારી રીતે ઉચ્ચાર બનાવી ન થયો, ગૂગલમાં ચેક કરવાનું, બરોબર છે? ઘણી બધી જગ્યાએ તમને જ્યાં મજા આવે ત્યાં ચેક કરી લેવાનું. પછી આમાં મને કહેવાનું મારો એક શબ્દ ખોટો હતો ને? નથી. આપણે એકદમ રિસર્ચ કરીને એકદમ જે ઘણા બધા લોકોના મેં પ્રોનાઉન્સિએશન સાંભળ્યા અને પછી તમારી માટે લઈને આવ્યો છું. એટલે આ શબ્દોનો સાચો ઉચ્ચાર હું આમ કહી દઉં ને સો ટકા ગેરંટી સાથે એ આ જ થાય, બરોબર? ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલો ટોપિક છે, આપણે વાંચતા હોઈએ છીએ કવિતા. કવિતાને અંગ્રેજીમાં કહેવાય પોયમ. હે, આજ તો અમારે પહેલી પોયમ તો થઈ ગઈ. હે, અમારે પહેલી, એટલે ભાઈ પોયમ કે પોયમ ન હોય, એને વચાય શું ખબર છે? પોમ. શું વચાય? પોમ. શું વચાય? પોમ. આ ખબર હતી એલાવ? હે, કયો તો ખબર હતી, નોત ખબર ને? પોયમ કોઈ દી વાંચતા નહીં, પોમ વચાય. શું વચાય? પોમ, પોમ. ચલો બીજો જુઓ, આને આપણે ટ્યુશન, એટલે હું તો ટ્યુશનમાં ગઈ હતી આજે. એ ટ્યુશન ન હોય. હવે એના બે સાચા ઉચ્ચાર જો, તમને ખબર છે ને, અમેરિકન અંગ્રેજી અને બ્રિટિશ અંગ્રેજી, આ બેમાં ઘણી બધી વાર ઘણો બધો ડિફરન્ટ છે. તો એના જ્યાં જ્યાં શબ્દોના અમેરિકાનું અને બ્રિટિશનું અલગ અલગ થશે ને, એ પણ હું તમને શીખડાવીશ. આ અમેરિકન english, બરોબર, અને આ બ્રિટિશ english. ચલો, તો હવે જુઓ શું થાય સાચો ઉચ્ચાર. તો જુઓ, અમેરિકન ઇંગ્લિશમાં તમે અમેરિકામાં જાઓ ને તો એમ થાય છે ટ્યુ, જો ટ્યુ નથી, ટુ વિશન. શું વચાય? ટ્યુવિશન. ટ્યુવિશન વચાય. અરે હું ટ્યુશનમાં ગઈ હતી, ટ્યુશન નહીં, આજ પછી ટ્યુશન ના બોલતા, ટ્યુશન. શું? ટ્યુશન. અથવા તો બ્રિટિશ english છે એને વચાય ટ્યુવિશન, ટ્યુવિશન, બરોબર? ટ્યુશન બોલતા ને મારા ભાઈ ખોટું પડશે. ચાલો, એના પછીનો શબ્દ શું છે? ઇન્ટ્રોગેટિવ વાક્ય રચના. સાહેબ કયો ને ઇન્ટેરેગેટ ગમે એ બોલીએ છે સાહેબ, એમ ન હોય. જો અલગ અલગ ભાગ કરી નાખ્યા છે અને જ્યાં આવો તમને રેફ દેખાય ને ડેશ, એનો મતલબ ત્યાં તમારે થોડોક ભાર આપવાનો છે. શું ભાર? ઇન્ટરોગેટિવ, ગેટિવ નથી, ગેટિવ, ગ ગ ગણપતિ ગ, ઇન્ટરોગેટિવ. શું? ગેટિવ નહીં, ઇન્ટ્રોગેટિવ, બરોબર છે? ઇન્ટરોગેટિવ, ઇન્ટ્રોગેટિવ સ્ટ્રક્ચર એમ બોલો, ઇન્ટરેગેટિવ ને ઇન્ટ્રોગેટિવ નહીં, ઇન્ટ્રોગેટિવ, બરોબર છે? ચાલો, એના પછી જુઓ, આપણે વાંચીએ છીએ પ્રિપોઝિશન. અરે સાહેબ, પ્રિપોઝિશન નો હોય. જો પ્રેપોઝિશન શું વચાય? પ્રેપોઝિશન, પ્રેપોઝિશન, પ્રેપોઝિશન. રેડી? હવે આજ પછી પ્રિપોઝિશન બોલશો, પ્રેપોઝિશન. શું બોલવાનું? પ્રેપોઝિશન. આજે આપણે પ્રેપોઝિશન ભણશું. આપણે પ્રેપોઝિશનનો વિડીયો મૂકેલો છે, જોઈ લેજો. ચલો, એના પછી આપણે ઘરે કટોરો હોય ને બાઉલ, આપણે બાઉલ બાઉલ કરતા હોય. અરે સાહેબ, એને બાઉલ નો કહેવાય, એને કહેવાય બોલ. શું કહેવાય? Ball. Please give me a ball. Ball એટલે વ્હાઈટ કો, બરોબર છે? બાઉલ નો વાંચતા. ચાલો, એના પછી મને અમારે ફોટોગ્રાફનો બહુ શોખ હો, ફોટોગ્રાફ. એ ફોટોગ્રાફ નો હોય. જો આપણે જોઈએ ફો ટ, જો તમને એમ થાય કે સાહેબ અહીંયા ટા નો વચાય, જ્યાં જ્યાં જો આપણે મેં છે ને આને આપણા ગુજરાતીમાં જેમ વાંચીને એવી રીતના કીધું. હવે જો અહીંયા ટા જ્યારે ટી ડબલ એ આપું ને તો આનો મતલબ ટા સમજવાનો, ટી એ હોય ને એનો મતલબ ટ, જ્યારે ડબલ એ મૂકાય છે ને ત્યારે ટા સમજવાનું. રેડી? તો શું વચાય? ફોટોગ્રાફ વચાય નહીં, ફોટોગ્રાફ. શું વચાય? ફોટોગ્રાફ, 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 ફોટોગ્રાફ નહીં મારા ભાઈ, ભલા અહીંયા ટો આપ્યું ને તો એ ટ, બટ ટપાલીને ટ, ફોટોગ્રાફ. ચલો, મને ફોટોગ્રાફનો બહુ શોખ, ફોટોગ્રાફ નહીં, ફોટોગ્રાફ, બરોબર છે? ફોટોગ્રાફ. ચલો, એના પછી તો હવે ફોટોગ્રાફ થયું તો એનો મતલબ એનો ગ્રાફી છે, બરોબર છે? તો એનો ફોટોગ્રાફી. શું વચાય? ફોટોગ્રાફી. ફોટોગ્રાફી ન વચાય, ફોટોગ્રાફી બોલતા નહીં, ફોટોગ્રાફી, ફોટોગ્રાફી. રેડી? સમજાઈ ગયું? ચાલો, એના પછી જે ફોટા પાડતો હોય એ ફોટોગ્રાફરને મોકલો તો અહીં ફોટા પાડવાના, એલા ફોટોગ્રાફર નો હોય. જો ફોટોગ્રાફર શું વચાય? ફોટોગ્રાફર, ફોટોગ્રાફર. ચાલો, એના પછી જુઓલોજી માં મારી દીકરી ભણે છે અને મારી બેન જુઓલોજી. એલા ભાઈ, જુલોજી નો હોય. જો જોઓલોજી, જોઓલોજી શું વચાય એને? જોઓલોજી. તમને થાય કે આ તો અલગ રીતે, પણ હા, આપણે બોલી છીએ ખોટું પહેલેથી. જોઓલોજી શું વચાય? જોઓલોજી. ચલો, એના પછી આપણે ખાધા પછી થોડુંક ખાઈએ ને, ઘણા આ લોકોને ઓલું રણ સમજે. એટલે ભાઈ, એ રણ નથી. આ શું વચાય? ડેઝર્ટ વચાય? નહીં સાહેબ, જે રાત્રિનું ભોજન કર્યા બાદ આપણે જે વસ્તુ ખાઈએ છીએ ને, કંઈક મીઠું કે કંઈક મીઠું એટલે ઓલું નમક નહીં હો, કંઈક મીઠાઈ વાળું ટૂંકમાં વસ્તુ, એને ડિઝર્ટ કહેવાય. શું કહેવાય? ડિઝર્ટ. આને ડિઝર્ટ વચાય, ડેઝર્ટ નહીં, ડિઝર્ટ. હવે આજ પછી ડેઝર્ટ બોલતા નહીં. શું વચાય? ડિઝર્ટ. ચલો, અરે મારે તો હવે જોબ ઉપર જવાનું છે ને, તો મારે છે ને રિઝ્યુમ બનાવવાનું છે, રિઝ્યુમે બનાવવાનું. અલા ભાઈ, રિઝ્યુમ ના હોય, કોક ત્યાંથી જ કાઢી મૂક, સર લ્યો મારું રિઝ્યુમ, લે તારું રિઝ્યુમ ને જવા દે એમ કહી દે. શું કહેવાય? રેઝ્યુમે. રેઝ્યુમે શું વચાય? રેઝ્યુમે. રેઝ્યુમે કહેવાય આને, રેઝ્યુમે, રિઝ્યુમ નહીં, રેઝ્યુમે. આજ પછી કોઈ રિઝ્યુમ બોલતા નહીં, બરોબર છે? રેઝ્યુમે, રેઝ્યુમે, ધ્યાન રાખજો. ચલો, એના પછી સૌથી જે શબ્દોનો ઉચ્ચાર છે એનો જ ઉચ્ચાર આપણે ઘણી બધી વાર ખોટો કરતા હોય, પ્રોનાઉન્સિએશન ને પ્રોનાઉન્સિએશન કહેતા હોય. સાહેબ, પ્રોનાઉન્સિએશન એટલે શું? પેલા એનો ઉચ્ચાર, એનો ઉચ્ચારનો ઉચ્ચાર, એનું ગુજરાતી જ ઉચ્ચાર થાય. પ્ર નન્સિએશન, પ્રનન્સિએશન વચાય. શું વચાય? પ્રનન્સિએશન, પ્રનન્સિએશન. ખાસ ધ્યાન રાખજો, પ્રનન્સિએશન. આ બધાય ઉચ્ચાર પછી હારે હારે કરતા જાજો, બોલતા જાજો, બરોબર છે? એટલે ખબર પડે કઈ રીતે વચાય, જોઈએ નહીં ફેર પડે. ચલો, એના પછી આપણે ઘણી વાર આને વાંચતા હોય છે મોર્ટગેજ, મોર્ટગેજ. અરે સાહેબ, એને મોર્ગીજ વચાય. શું વચાય? મોર્ગીજ. શું વચાય? મોર્ગીજ, મોર્ટગીજ નહીં. ચલો, એના પછી તેણીએ મને કહે છે, તેણી મને કહે છે, she says me, says me, મન પડે. એલા સાહેબ, ખાલી એને સેજ વચાય. શું? Says. She says me, she says me, he says me. તો આ વસ્તુ ધ્યાન રાખજો, સેઝ ને ખાલી સેઝ, સેઝ નહીં, લ યો યો એવું નથી કરવાનું. ચલો, એના પછી આ આ સાયક્રાસ્ટિક, આપણે ઘણું શું હોય સાયકિયાસ્ટ્રિક, સાયકાઇસ્ટ્રિક, મન પડે એવું બોલતા, પણ જો સાચો સાયકાઈ અ ટ્રિસ્ટ. જોજો શું વચાય? સાય સાયકાયટ્રિસ્ટ, સાયકાયટ્રિસ્ટ, સાયકાટ્રિસ્ટ, બરોબર? તો આ વસ્તુને ધ્યાનમાં રાખજો. એક એક શબ્દને ટુકડા ટુકડા કરી નાખશો ને પછી રોજ ધીમે ધીમે સ્પીડ વધારતું જવાનું. સાયકાયટ્રિસ્ટ, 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 સાયકાટ્રિસ્ટ. રેડી? તો એ સ્પીડમાં બોલશો એટલે થઈ જશે. ચલો, એના પછી હવે છે એક્ઝિક્યુટિવ. મન પડે એવું બોલતા હોય, એક્ઝી એક્ઝિક્યુટિવ, એક્ઝિક્યુટિવ, પણ સાહેબ એનો સાચો આન્સર જો ઇગ્ઝ, ઇગ્ઝ. જો હવે આ અડધો હોય ને એનો મતલબ જે નીચે આવો ડેશ વાળો હોય ને એનો મતલબ ઈ અડધો અક્ષર વાંચવાનો. ઇગ્ઝ જેક, યટીવ, બરોબર છે? એક્ઝેક્ટિવ. તો અહીંયા શું વચાય? એક્ઝેક્ટિવ. શું વચાય? એક્ઝેક્ટિવ. ચલો, એના પછી છે ઈટીસી વાળું. ઈટીસી ને આપણે વાંચીએ ઇટસેટ્રા, એક્સેટ્રા, ઇસ્ટ્રેસ્ટ્રા, મન પડે એવું વાંચે. સાહેબ, એનો સાચો આન્સર થાય છે, સાચો ઉચ્ચાર થાય છે એટસેટ્રા, બરોબર? એટસેટ્રા, એટસેટ્રા. શું વચાય? એટસેટ્રા, એટસેટ્રા, એક્સેટ્રા ને એવું ન વાંચતા, એટસેટ્રા, બરોબર? ચાલો, એના પછી કમેન્ટ કરો ને, કમેન્ટ મારા ફોટામાં કમેન્ટ કરો ને, તમારે કમેન્ટ કરવાની જ કેવો લાગે વીડિયો. કમેન્ટ નો હોય સાહેબ, કોમેન્ટ હોય. શું હોય? કોમેન્ટ. કમેન્ટ નહીં, કોમેન્ટ. ચલો, એના પછી કૂપન. મને તો લાગ્યું કૂપન, કૂપન નો હોય સાહેબ, કૂપન હોય. શું હોય? કૂપન, ધ્યાન રાખજો. ચલો, એના પછી સાધુ, મોંક, મોંક. ઓહો, આ એક સાધુ આયલા, એક મોંક આયલા. મોંક નો હોય સાહેબ, મંક હોય. શું હોય? મંક. મંક એટલે સાધુ, બરોબર? મંક. ચલો, એના પછી બ્યુરી. હે, બ્યુરી નો હોય સાહેબ, બેરી હોય. શું હોય? બેરી. બેરી એટલે ઓલી બેરી નહીં, ઓલી શું કહેવાય, ખાવાવાળી બેરી, એટલે બેરી વચાય, બ્યુરી કે એવું ન વાંચતા. ચાલો, એના પછી ડેવલપ. ઘણી વાર વાંચતા હોય, અમે તો ઘણું અહીંયા તો ઘણું બધું ડેવલપ થઈ ગયું છે. અરે સાહેબ, ડીવેલપ વચાય. શું વચાય? ડીવેલપ. ડીવેલપ વચાય. શું વચાય? ડીવેલપ. મજા આવતી તો લાઇકનું બટન દબાવી દેજો યાર, આ બાજુ જ છે. ચલો, એના પછી હવે છે પ્રેજ્યુડાઇસ. પ્રેજ્યુડાઇસ આવું બોલતા હોય સાહેબ, પ્રેજડિશ, પ્રેજડિશ, પ્રેજુડિસ વચાય. શું વચાય? પ્રેજુડિસ. ચલો, એના પછી આપણે આવ્યું, હું વાંચતા હોય વુમન વાંચતા હોય. અરે સાહેબ, અહીંયા જ્યારે એમ ઈ એન હોય ને ત્યારે આપણે મેન વાંચીએ છીએ ને, તો અહીં એમ ઈ એન વાળું એટલે ઘણી બધી સ્ત્રીઓ. W O M A N હોય ને તો એક સ્ત્રી થાય, એક કરતા વધારે સ્ત્રી W O M E N થાય તો એને વચાય વિમેન. શું વચાય? વિમેન. શું વચાય? વિમેન. વિમેન કે વુમન નહીં, વિમેન આને. ચલો, હવે એના પછી જુઓ, આ એવું વોમેન વાંચતા હોય, વોમન, તો એને વુમન વચાય. એક વાળું હોય ને એમ એ એન તો વુમન, વી આને W O M E N હોય ને તો વિમેન વચાય. શું વચાય? વિમેન. ચલો, એના પછી ઓહો, આ તો ભાઈ સાવર છે, સાર છે, સાર છે. અરે સાહેબ, સાર નો હોય, એને શું કહેવાય? શાવર. શું કહેવાય? શાવર, ખાટું, બરોબર? શાવર. ચલો, એના પછી હા, ડેપ્ટ. કોમર્સ વાળાને વધારે ખબર હશે આને ડેપ્ટ વાત. અરે ડેપ્ટ નો કહેવાય એને સાહેબ, એને ડેટ કહેવાય. શું કહેવાય? ડેટ. ડેપ્ટ નો કહેવાય, બેન્કિંગ વાળાને ખબર હોય ડેટ. ચલો, એના પછી બ્રેકફાસ્ટ. સાહેબ, બ્રેકફાસ્ટ નો હોય, બ્રેકફાસ્ટ હોય. શું હોય? બ્રેકફાસ્ટ, બ્રેકફાસ્ટ યાદ રાખજો. ચલો, એના પછી હવે ખાસ મિત્રો, હજી સુધી તમે આપણા સ્પોકન ઇંગ્લિશના ક્લાસમાં નથી જોડાયેલા તો જોડાઈ જાજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. બારસો નવ્વાણું રૂપિયાનો કોર્સ છે અને એક વર્ષનો આખો કોર્સ આવે, એમાં તમને એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું બધું અંગ્રેજી ત્યાં શીખવાડવામાં આવશે.
દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે. વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં. એટલે ખાસ તમે આ કોર્સ લઈ લ્યો અને મારી સાથે અંગ્રેજી બોલતા થઈ જાઓ. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપરથી વધારે કોન્ટેક્ટ તમે કરી શકો છો. ઓકે, આગળ વધીએ. ડુંગળી ખાવી છે સાહેબ, ઓનિયન લેતા હો ને. ઓનિયન નો હોય મારા ભાઈ, ઓનિયન નો હોય, અનિયન. શું વચાય? અનિયન. શું વચાય? અનિયન. ઓનિયન નહીં, અનિયન, યનિયન. ચલો, એના પછી કુકુંબર, ક્યુક્યુમ્બર, મન પડે એમ વાંચતા હોય સાહેબ, એને વચાય ક્યુકમ્બર, ક્યુકમ્બર, ક્યુકમ્બર. શું વચાય? Cucumber, cucumber, not cucumber, cucumber. શું? ક્યુકમ્બર, ક્યુકમ્બર. ચલો, એના પછી લેટ્યુસ. લેટ્યુસ નો હોય સાહેબ, લેટીસ હોય. શું હોય? લેટીસ, લેટ્યુસ નહીં. ચલો, એના પછી ટમેટું રે ટમેટું. હા, એ ટમેટું રે ટમેટું ને આપણે ટોમેટો વાંચતા હોય સાહેબ, એના બે ઉચ્ચાર જુઓ. જો તમે અમેરિકન અંગ્રેજીમાં છો તો એને ટમેટો. શું વચાય? ટમેટો. અને જો બ્રિટિશ ઇંગ્લિશ છે તો ટમાટો. શું વચાય? ટમાટો. જો અહીં ટમાટો અને ટમેટો, બરોબર છે? ટમેટો અને ટમાટો, બ્રિટિશ પ્રમાણે ટમાટો અને અમેરિકન પ્રમાણે ટમેટો. એને પછી વેજીટેબલ લેવા જવું છે. વેજીટેબલ નો હોય, ટેબલ નો હોય, ટેબલ ક્યાં લેવા જવાનું? વેજટેબલ. શું વચાય? વેજટેબલ. વેજીટેબલ નહીં, વેજટેબલ, વેજટેબલ, ટેબલ નહીં, વેજટેબલ, વેજટેબલ. ચલો, એના પછી આગળ વધીએ. પોલીસ આવ્યા, પોલીસ. પોલીસ નો હોય સાહેબ, પલીસ હોય. શું હોય? પલીસ, પલીસ આવી ગયા છે એમ. ચલો, એના પછી રેસ્ટોરન્ટમાં ખાવા જવાનું છે સાહેબ, રેસ્ટોરન્ટ નો હોય, અમેરિકી અંગ્રેજી પ્રમાણે રેસ્ટોરન્ટ, રેસ્ટોરન્ટ, બરોબર છે? અને બ્રિટિશ અંગ્રેજી પ્રમાણે રેસ્ટોરન્ટ. શું વચાય? રેસ્ટોરન્ટ અને રેસ્ટોરન્ટ, રેસ્ટોરન્ટ, બરોબર છે? રેસ્ટોરન્ટ, રેસ્ટોરન્ટ, રેસ્ટોરન્ટ. ધ્યાન રાખજો ખાસ બોલવામાં, રેસ્ટોરન્ટ અને રેસ્ટોરન્ટ જો બ્રિટિશ પ્રમાણે હોય તો. ચલો, એના પછી ડિટરમાઇન વાંચતા હોય, ડિટરમાઇન, બરોબર છે? ડિટરમિન વચાય એને, ડિટરમાઇન નો વચાય, ડિટરમિન. સાચો ઉચ્ચાર છે ડિટરમિન, ડિટરમિન. ચલો, એના પછી આને શું વાંચી છે? મિસેલિનિયસ, મિસેલિનિયસ. અરે સાહેબ, મિસેલિનિયસ નો હોય, મિસ, જો મિસ, મિસે નો હોય, મિસલેનિયસ, મિસલેનિયસ, મિસને, મિસલેનિયસ, મિસલેનિયસ. આવી રીતે ધીમે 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 ઉચ્ચાર કરશો ને તો આવા મોટા મોટા શબ્દો તમને ભૂલ નહીં પડે. ચલો, એના પછી સોફિસ્ટિકેટેડ. આ તો અમારે તો બધા બધા સોફિસ્ટિકેટેડ લોકો છે. અરે સાહેબ, સોફિસ્ટિકેટેડ નો હોય, શું હોય ખબર છે? સફિસ્ટિકેટેડ, બરોબર છે? જો અહીં લખ્યું છે સફિસ્ટિકેટ, બરોબર છે? સોફિસ્ટિકેટેડ નહીં, સફિસ્ટિકેટેડ, આ ધ્યાન રાખજો. ચાલો, એના પછી હવે આ શબ્દ જે આર્મીમાં હોય વધારે જાણતા હોય છે, લ્યુટિનેન્ટ, મન પડે એવું વાંચતા હોય. સાહેબ, આ છે લેફ્ટિનન્ટ. તમે શબ્દ સાંભળ્યો છે, આપણે બહુ બોલે લેફ્ટિનન્ટ કર્નલ ને આવું બધું, અથવા લેફ્ટિનન્ટ વચાય, બરોબર છે? તો જો અમેરિકન english પ્રમાણે લ્યુટેનન્ટ, બરોબર છે, લ્યુટેનન્ટ, અને બ્રિટિશ english પ્રમાણે લેફ્ટેનન્ટ, લેફ્ટેનન્ટ વચાય. શું? લ્યુટેનન્ટ અને લેફ્ટેનન્ટ. લેફ્ટેનન્ટનો સ્પેલિંગ છે, ધ્યાન રાખજો. ચલો, એના પછી કોલોનેલ. કોલોનેલ નો વચાય સાહેબ, આ કર્નલ વચાય. શું વચાય? કર્નલ, કર્નલ, બરોબર છે, કર્નલ. ચલો, એના પછી અસેટ અથવા તો એક્સેટ આને વાંચીએ છીએ, પણ એનો સાચો ઉચ્ચાર થાય છે એક્સેટ. શું વચાય? એક્સેટ, એક્સેટ. એના પછી ચોકલેટ, ચોકલેટ ખાવી, ચોકલેટ, ચોકલેટ નો હોય, ચોકલેટ હોય. શું હોય? ચોકલેટ. ચોકલેટ નો હોય, લેટ નો થાય આમાં, ચોકલેટ, ધ્યાન રાખજો, ચોકલેટ, not chocolate, ચોકોલોટ, મન પડે એવું બધા ચોકલેટ, બરાબર છે? આવા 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 ઘણા બધા વિડીયો હજી આવવાના જ છે. સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, વિડીયો લાઇક કરી દેજો બાકી રહી ગયો હોય તો, અને હજી સુધી તમે આ કોર્સ પરચેસ નથી કર્યો તો કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને અત્યારે જ આ કોર્સમાં જોડાઈ જાઓ. ફક્ત બારસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષનો કોર્સ છે. દર બુધવારે એક live lecture, reading, listening, writing, speaking બધી વસ્તુઓ તમને આમાં મળી જશે. બધા રેકોર્ડેડ ફોર્મમાં વિડીયો સ્ટેપ બાય સ્ટેપ, દર બુધવારે એક લેક્ચર. સાહેબ, આવું ક્યાંય ન મળે, અત્યારે જ કરી લો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણી વોટ્સઅપ ચેનલમાં નથી જોડાણ તો જોડાઈ દેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અથવા તો આ નંબર ઉપર મેસેજ કરશો ને તો એમાં લિંક તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. અને સાથે સાથે આપણું ટ્રેન્ડિંગ એટલે Instagram અકાઉન્ટને જે ફોલો નથી કર્યું તો કરી દેજો, Vijay Nakiya English ગુરુ, એને ફોલો કરી અને મસ્ત મજાની રીતે તમે આપણી ટેલિગ્રામ ચેનલ પર પણ જોડાઈ શકો છો. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે જરા કોમેન્ટ બોક્સમાં કહેવાનું રહેશે, અને સાથે સાથે જાતા જાતા વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા ટોપિક સાથે નવા અંદાજમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.